ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા વ્લોગમાં. તો હમણાં ગરકે ગરકે મિત્રો વ્લોગ આવે છે, એનું કારણ છે કંઈ સેટિંગ નથી રહેતું, ક્યાંક ને ક્યાંક જવાનું થાય છે, એટલે ગરકે ગરકે આવે છે વ્લોગ. આપણે રાબેતા મુજબ થઈ જાય, ટેન્શન ના લેજો. કાલ મિત્રો જો આપણે દવા છાંટતા, દવાની ગાડી આ રહી, અને દવામાં મિત્રો આપણે ફૂગનાશકમાં માર્યું છે આજુ કઈ netivo. જો netivo ઊંચામાં ઊંચું ફૂગનાશક આવે બરોબર, એ મારી દીધું હે. અને ભેગી આ રિફંડ હતી, યા એ તો ઓલખેરે મારી હતી. આ બે જ વસ્તુ મારી છે આજે ઘરે, ફૂગનાશક અને આ રિફંડ. બાકી કોઈ વસ્તુ બીજી કંઈ એટલે કંઈ નાખી નથી. એટલે મિત્રો એવું બધું હાલે છે કામકાજમાં. હમણાં બે દી થયા જરાક રોલા પડી જાય છે રોલા, એટલે હાયલા રાખે છે, ભલેરું થઈ જાય કન્ટિન્યુ, વાંધો નહીં આવે. અને અહીંયા આપણે શ્યામ ને શ્યામની મમ્મી ને હિસકે, શ્યામની મમ્મી જ નથી હિસકતી, પણ શ્યામ હિસકે, પણ શ્યામ હિસકે, શ્યામ ઘડિયામાં હિસકે, હિસકશો હે હિસકશો ઘડિયામાં હિસકશો.
ભૂઈ જાહે હવે.
હવે થાકી ગયો. કેટલા વાગ્યાનો ઉઠ્યો હતો?
સાડા છ માં વાર હતી, સવા છ વાગે.
હવા છ વાગ્યાનો મિત્રો ઉઠ્યો હતો, અટાણે નવ વાગવા આવ્યા, એટલે હવે ટાટી પાકી ગઈ છે, એટલે હવે હુઈ રહે, એવું બધું હાલે છે.
હા, હજી તાર રમે.
ને આજ તમ હજી તો રમે છે. આજ તા મિત્રો વાંધો નતો આવ્યો. આજ તા મંદિરે ઘડીક વાર રહ્યો હતો ને પછી હુઈ ગયો હતો, એટલે આવવું નહોતું પડ્યું પાછું. અને અહીં મારી મમ્મી નિંભાળો ઉકે છે, નિંભાળો જ કહેવાય ને,
નિભાળો જ કહેવાય. આ ચાચા હોય ને એટલે નિભાળો જ કહેવાય.
હા, એવું બધું હાલે છે કામકાજમાં
બધું હાલે છે.
સવાર સવારમાં.
સવારનું બીજું બધું થઈ ગયું, નિભાળો રહ્યો
બરોબર,
એવું આપણે કરી નાખીએ.
હા, મિત્રો, આપણે ઓગણચાલીસ નંબર મગફળી છે, આને પાઈ દીધી છે. ઉમતા પાકી ગઈ છે કમ્પ્લીટ, પાવાની જરૂર નથી, નામી પાકી ગઈ છે. પણ હવે વરસાદની આગાહી કહે છે ને એટલે જો પાઈ દીધી. એટલે આપણે હું બધેને વરી ગઈ ને એવી મિત્રો હજી વૈરી નથી માંડવી. યાર ગારો પડ્યો ને પાઈ દીધું હે, હજી વૈરી નથી એવી, હજી આમ લીલી છે ટૂંકમાં, હાવ સુકાઈ ગઈ ને વરી ગઈ એવી રીતના નથી થયું, હજી નામી લીલી છે. એટલે પાણી ગણ કરીએ ટૂંકમાં, નુકસાની નહીં કરે. પણ હવે વરસાદ આવીએ ને એ ઉપાડી લઈએ તો સારું, નકર વરસાદની આગાહી નામી કહે છે, આપણે આવીએ એમ જ કહે છે. બાકી તો હવે શું થાય આવે તો ખબર પડે. ટૂંકમાં આજ કેટલી સિત્તાવીસ તારીખ થઈ ગઈ છે, અઠ્ઠાવીસ ઓગણત્રીસ તારીખથી કહે છે, એટલે હવે આવે કે ના આવે શું થાય હવે. જ્યાંમાં ક્યાંક ક્યાંક મિત્રો વડું વડું ખડાઈ બહુ છે, પણ એ સાઈન ઉપાડ્યું જ નથી, ડેડવાન ઉખડી જતા હતા ને એટલે સાઈન રહેવા દીધું હે. હવે રાપ ફરાડે હાલી જાહે તો એમને ભેગું ભૂહાઈ જાહે, નકર પછી મોર મોર ઉપાડવું જો હે. એટલે એવું બધું મિત્રો કામકાજ હાલે છે. અને આપણે મિત્રો જો ગદમ સાફ થતી હશે, તમને દેખાતી હશે, જો જો સાફ થઈ ગઈ દીધી. આમાં આપણે બળદ બાંધવા ચાલુ કરી દીધા છે. આપણે ગદમ કાઢી નાખવી છે, હવે બહુ થતી નથી. નામી ટેકો આવી ગયો તો આપણે એ કંઈ પીડા જેવું છે નહીં. એટલે જ્યાં રહી ઓલ નાડા ખોડી ખોડી અને બળદને બાંધતા જાય ને તો હાવ સાફાઈ કરતા જાય અને બે થતું જાય. જો આ હેઠો ને બધું સાફ કરી નાખ્યું જો. એટલે એવું બધું હાલે છે મિત્રો કામકાજમાં. હમણાં બે ત્રણ દી થયા કાંઈ મેળ નતો. અને આમાં આપણે ગિરનારમાં મિત્રો કાલે રાઉન્ડ લઈ લીધો છે મસ્ત મજાનો. વીઘે આપણે મિત્રો ત્રણ પંપ જેવા સાઈટા છે આપણે ફૂગનાશકના. વીઘે ત્રણ પંપ માથે વયા ગયા પણ ઓછા નથી રહ્યા. હવે છેલ્લો કંઈ તો છેલ્લો રાઉન્ડ આમ તો છે, લગભગ હવે લેવો નહીં પડે રાઉન્ડ. એનું કારણ છે હવે જો એક બે ત્રણ મહિના ને દસ દી થયા છે, રાઈટ રાઈટ ત્રણ મહિના ને દસ દી થયા છે. હવે વીસ વીસ દી તો લગભગ માન ઊભી મિત્રો. આ આ માંડવી ગાયો ઘા અવાર વરી જવાની છે. છોટા ઉપાડીને એમાં ક્યાંય એટલે ક્યાંય કાચા નથી દેખાતા, બધા પાકલ જ દેખાય. ક્યાંક બે ત્રણ ડેડવા કે એવા નિહરે ભલે, પણ એ હજી પંદર વીસ દી ઊભી રહે ને એટલે બધું ભરાઈ જાય. એટલે લગભગ આ પૂરેપૂરો ટાઈમ લે નહીં, પાંચ સાત દી વહેલી ઉપડી જાય એવું દેખાય છે. વરસાદ આવી જાય ને તો તો મેળ આવી જાય, પછી કદાચ કાઢવું પડે તો એક પાણી કાઢવું પડે, નકર જય સિયા રામ. કે હે બહુ વરસાદનું જો આવી જાય ને તો મજા આવી જાય. એટલે એવું બધું મિત્રો કામકાજ. અને સરપ્રાઈઝનું મિત્રો તમને કહું હું ને, હાલો આજ તમને બતાવી દે આ વ્લોગમાં. આગળ તમે વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જે આપણે આ એક ભાગ મિત્રો આખો બાકી છે દવા છાંટવાનો, બરોબર. તો આમાં જો આવી રીતના લાઈનો આડિયું પડી હતી ને બધી, એ બધી જો આમનામ આમ લાઈન હતી એ બધી એક વહુ કરી છે. એટલે આપણે દવા છાંટવાની ગાડીમાં ક્યાંય નડે નહીં. એટલે એકવાર આમ મિત્રો વીતી ગઈ છે, મને ખબર છે, એટલે આ જરાક અગાઉ કરવું પડે. એકવાર આવી રીતના કટકા બધા હતા ને અંદર, એ દેખાણા ને એ બધા લઈ લીધા ને એકાદા બે પછી નામી વરસાદ થઈ ગયા અને વલ થઈ ગયું ને દેખાણો નહીં કટકો. ભાઈ આમને આમ સીધે સીધી ગાડી લઈને જતો હતો અને કટકો આવ્યો ને ભાઈ દવાની ગાડી હો તો પડ્યો હો, વાત મૂકી દો, કંઈ થયું નહોતું એટલું સારું છે. નળિયુંમાં ક્યાંય નહોતું થયું, રોગમાં આમ ભરી ગયું થયું, પણ એ પડ્યો ને તીકડને ખબર પડી ગઈ કે આ પેલે બધું જ્યાં જ્યાં કટકા પાથરા હોય ને એ બધા હરખા કરી અને પછી જ દવા છાંટવી લેવાની. એવો ધડીંગ નેરો મિત્રો ગાડીની દવા હો તો પડ્યો હતો ને, વાત મૂકી દો, માન માન પાછો ઊભો થયો તો. એ કમલેશભાઈની પડામાં અહીંયા હતા ને તે આવ્યા ગાયો ઘા ને ઊભો કર્યો ને એ પાણીની ડ્રમ હોતી ગાડી ઉપડે એટલે હે ને એ પેલા આ બધી એક વાહુ કરવી પડે. જો કંઈક અહીં હેઠે નાખી દીધી અને કંઈક એ આમ જો આમને ઊભે પાટલે ને પાટલે નાખી દીધી, એટલે હે ને ક્યાંય નડે નહીં. મગફળી જો આમાં બાકી છે દવા, અને પછી એકાદો બે દી મિત્રો વાટ જોઈ, હજી જો એવી કંઈ હુકાતી નથી મગફળી, એકાદો બે દી વાટ જોઈ. એ ઓગણત્રીસ તારીખથી કહે છે, જો ઓગણત્રીસ તારીખે ના આવ્યો ને તો ચાલુ કરી દેવી, પછી ત્રીસ તારીખની વાટ નથી જોઈ. એટલે આજ હિતાવી થઈ ગઈ છે, કાલ અઠાવીને ઓગણત્રીસ, કાલ લઈને ઉલેદી ટૂંકમાં ચોવીસ કલાક છે, ના ચોવીસ નહીં વધારે, બાર ને બાર ચોવીસ, અડતાલીસ કલાક છે, અડતાલીસ કલાક વાટ જોવી છે. હવે પછી જો ઓગણત્રીસ તારીખે ટૂંકમાં ના આવ્યો ને તો ચાલુ કરી દેવી છે મોટર. એ આ બે પડામાં જ જરૂર છે, જો આમાંય આમાંય જરૂર પડીએ વહેલી અને આ ઉપલામાં, બાકી હેઠલા બે છે એમાં બહુ પાણી લઈ લીધું, એમાં કંઈ કાંઈ છે નહીં. આ પાઈ લેવું ને પછી આરામથી એમાં જાહે ને તોય કંઈ નડીએ નહીં. અને મિત્રો આ ફૂલડા ક્યાં ઉઘડે ને એ તમે જોતા ખાલી, આ ક્યાં ઉઘડે ફૂલડા, આ જતા અહીંયા સેટ હજી ફૂલડું ઉઘડે જોઈ લે, આ અહીંયા ઉઘડે જો. એટલે મિત્રો જો આ બાઠી ગયેલ છે સોટું, જો આ સોટું બઠ બાઠી ગયું ને ત્યાંથી ફૂટ કરી જો, જો જો આ બધા જો અહીં બાઠાઈ ગયા હતા, જો હજી ફૂલડા ઉઘડે એમાં. પણ હવે તો એ ના થાય દેડવા, કંઈક જો આમાં કટકા પડ્યા ને આવા હોય ને મિત્રો દેખાય નહીં પછી નડે, આમાંય જરૂર નથી જો આગળ. એટલે આગળ કંઈ એવી બધી ક્યાંય જરૂર નથી પાણીની. હવે બે બે ત્રણ દી નહીં થાય ને તો પછી જરૂર પડવી ચાલુ થઈ જાય, એટલે પછી આપણે વહેલી ચાલુ કરી દેવી છે, પછી વાઈટ નથી જોવી. પછી એવું હોય બે મોટરું કર્યું ચાલુ, એટલે હે ને બે દીમાં ફાઇનલ થઈ જાય. કાલનું કીએ હે ઉલેદીનું બહુ, હવે આવે કે ના આવે, હવે એક દી એક દી આમ કે આમ ભેગા ભેગ જાળવી જાય.
એટલે પાછી પીડા ના રહી. નકર ભાઈ લાઈનું બાઈનું ના હલાડિયા કરવા જો ને બધી કાંઈ કરવી જો હે, અને એ તો કરવું જ પડશે, એમાં કંઈ હાલીએ નહીં, નહીં આવે તો આવી જાય તો એકાદો બે દી હે જારવી તો મેળ આવી જાય. એટલે એવું બધું હે. લાઈન બધી એક વાર કરી આવ્યો. હવે ટૂંકમાં રૂંઢે દવા મારવી ને કંઈ પીડા નહીં, ટૂંકમાં એક જ પડું રહ્યું હે, એમાં પાંચ છ ગાડી જો હે સટાઈ જાય આરામથી. ધોઈડીને બે રમો કે બે રમો કે એ બટકો ફરશીએ, બટકો વળી લે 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 જોઈ જોઈ લે.
બટકો ના ભલે કે કે બટકો ના ભલે કા
ધોળી નહીં ખબર હે શ્યામ કરે હે.
લાખીએ જોઈ ને નખ પગમાં જોઈ નખ છે એ લાખીએ,
એ ઈ શ્યામ મોઢું ના પડજે.
મોઢું ના પડજે.
હે ધૂળમાં તો એવી મજા આવે.
મોતરી લીધું
<laughs> એ આમ ઉતરી લીધું ભાઈ.
મોતરી લીધું હું કહેલું લારુડી.
આપણે ફાઇનલી દવા છાંટી લીધી છે મિત્રોમાં. હાવ નવરા એટલે હાવ નવરા. હજી ટાઢો પોર લીધો તો ખાલી છ ગાડી જ છાંટવાની હતી, ફાઇનલી સટાઈ ગઈ છે. હવે કોઈ જાતની કંઈ પીડા છે નહીં. અને વાઢિયું જો મિત્રો આપણું જાય કેમ જાય છે ઓલે ખેરે જો મિત્રો અહીં સાંડ ડોયું હતું એટલે હે ને આ કાયો ઘા જાય છે, એ કંઈ પીડાવાળું છે નહીં, જોઈ લ્યો. પણ હમણાં વાઢિયું વાટતાય નથી, વડું થવા દઈ હે એટલે હે ને પછી વાઢ સારો આવે. અને અહીંયા જો ધવલભાઈ પાણી વારે, જો સાનો મનો જો મિત્રો કેમ વાઢિયું જાય છે, જો કવડું કવડું થઈ ગયું જોઈ લ્યો. જબ્બર બધું થઈ ગયું છે વાઢિયું. હજી બે ચાર દી વાઢવું નથી એટલે હે ને હરખો આખો વાઢ આવી જાય. જો વાહે લગું કોરતું આવે છે બધું, એટલે એવું બધું છે મિત્રો. અહીં ધવલ ઓ હા હું તુર્યું મિત્રો બગડી ગયું છે આ તુર્યું, એટલે આવું થઈ ગયું છે જાડું.
અને ધવલભાઈ આ મગફળી પાઈ છે. આપણે હજી ક્યાંય ચાલુ નથી કર્યું. આપણે તમને કીધું એને ગોણી આપણે વાઈટ જોવી છે એક દી, કાલનો દી ઉલે દી બપોર સુધી ના આવે એટલે આપણે ચાલુ કરી દેવી છે મોટર. તાલગન હજી ચાલુ નથી કરવી આપણે. એટલે એવું બધું હાલે છે મિત્રો. અને આપણે ફાઇનલી દવાઈ છાંટી લીધી છે બધેમાં, એટલે એ કંઈ પીડાવાળું છે નહીં. એવું બધું હાલે છે મિત્રો. અને નવરા થઈ ગયા હે હવે સાંજે ગરબા રમવા હોય તો રમી શકે. કાલ મિત્રો વાંધો ના આવ્યો, કાલ રમ્યા તાય ભારી અને શ્યામે હુઈ ગયો તો એ કંઈ પીડા હતી નહીં, ગાયો આવવું નહોતું પડ્યું, એટલે સારી મજા હતી કાલ. એવું બધું હાલે ને. ટાણે મિત્રો જો કંઈક વાતાવરણ આવું છે, આજ કંઈ આદર બાદર નથી થયો. આજ તો તડકો જ હતો, પણ હું ટાઢો પર છે બહુ હતી, હવે ટાણે તડકો નથી. એટલે હાલો તો તમે આગળ મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. આ ધવલભાઈ અહીં પાણી વારે છે ને, આપણે તમને ખબર હોય તો એ વાંથી ઓલું ગુવારના ક્યારામાં નથી જાતું પાણી, એ આ ભારે છે ને ત્યાંથી વાં લાઈન ટપાડી અને આપણે પાઈ લેવું છે ગુવારનો ક્યારો. એટલે છે ને આપણે અહીંયા સેટ લાઈન ના પુગાડવી પડે. આ ધવેલી જો આમને લાઈન તો પુગાડી છે, એટલે હજી બે કટકા વાર આગળ પુગાડીએ, પછી એવા મૂકી દેવું આપણે પી જાહે. એટલે આપણે મિત્રો એ આઈડિયો મારવા અહીંયા આવ્યા છે. દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો. અને આપણે જો ઓલો ગદમમાં બળદ બાંધ્યા હતા ને મિત્રો, જો હા સાફ કરી દીધું. જો વાં એટલું જ રહ્યું હે, એમાં બળદ બંધાઈ ગયા હે આજ. એટલે આજ લગભગ આ બધું સાફ કરી નાખીએ. જો હા સાફ કરતા જાય છે, એટલે એવું બધું હાલે છે મિત્રો. અને હવે વાટવી હવે પોહાય એમ હતી નહીં, અને બધું ગોટે સડ્યું હતું. એથી આ બળદનું કામ થઈ જાય અને આ સાફાઈ થઈ જાય, એટલે એ મેળવાળું ભારી થયું છે. અને વરસાદની આગાહી કહે ને મિત્રો, આજથી જો હવામાન ઘણું ફેર પડી ગયો છે. જો જો ઉપર ચિત્રી આવી ગઈ છે અને પવન એ મિત્રો વધી ગયો છે. પવન વધી ગયો છે, હવે આમને વધવામાં રહીએ કે પછી પાછો ઘટી જાય. પવન ફૂલે ફૂલ વધી ગયો છે, બરોબર હતો ને એથી વધી ગયો છે આજથી ટૂંકમાં સવારથી પ્લાન આખો ચેન્જ થઈ ગયો છે હવામાનનો. એટલે હવે એવું થાય છે કે કદાચ આવવો હોય તો આવીએ એવું લાગે છે, હવામાનમાં ચેન્જિંગ થાય છે. અને આપણી મગફળી જો હજી લીલી સમજ ઊભી, હજી ફૂલડા ઉગડે છે, એટલે હજી એવી કંઈ હુકાતી છે નહીં. કાલ વરસાદ આવી જાય ને, કાલની હે આગાહી મિત્રો, કાલ વરસાદ આવી જાય ને એટલે ભયો ભયો મેળ આવી જાય ને આપણે બધેમાં દવાનો રાઉન્ડ લઈ લીધો હે, એ કંઈ પીડા છે નહીં. એટલે અને આ મગફળી આપણે ઓગણચાલીસ છે, આ તો જો પાક ઉપર મળવા માંડી, જો પીરી પડવા માંડી છે. એટલે આને હવે વરસાદ વરી જાય અને વયો જાય પછી આપણે એનો સાફ સફાઈઓ કરવાનું છે. વરસાદ ટૂંકમાં વયો જાય ને એટલે હવે ધંધો ધીરે ધીરે ચાલુ થઈ જાય. અને ગરબે રમવા કાયમ હાંજી જાય મિત્રો, ભારી મજા આવે ઠેકડા મારીને. બે દોઢ બે કલાક મારી ઠેકડા પર હાવ ટે થઈ રહ્યું લ્યો. એટલે એવું બધું હાલે. હાલો મિત્રો, તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ગામ નાખ દેજો બસ.
હેલો ગાઈસ, જો પડી ગયા છે મિત્રો રૂંઢા મસ્ત મજાના. અને વાતાવરણમાં પલટો આવ્યો હોય. સવારે તડકો હતો ને મિત્રો, અટાણે જો આમ જો વાત મસ્તીનું જામ બધે આદર હે છેટો છેટો. હજી આપણે કંઈ આવ્યું નથી, પણ આગાહી પ્રમાણે જરા જરા સાચું પડે છે એવું લાગે છે. આમ ધીરે ધીરે આગળ વધતું આવે. સવારના પોરમાં જો પવન ફૂલ હતો, પછી તડકો હતો સવારી, પણ અટાણે કંઈ નથી. જામ ટાઢું વાતાવરણ હાવ થઈ ગયું ને જો આવો આદર છે મસ્તીનો ચારીકોરા. એટલે વાતાવરણમાં પલટો આવ્યો છે મિત્રો, એટલે એવું બધું છે. અને વરસાદ આપણે ટાઈગરને ઢાંકવો છે, બે ત્રણ દી થયા ખુલ્લો પડ્યો છે. મારી મમ્મી અહીં ખડનું કામકાજ લેતા લાગે. માં આજ નીંદર બહુ કરી ને,
કઈ છે નીંદર અટા સુધી હોતી હતી જે
આજ મારી મમ્મી નીંદરમાં ખેંચી લીધી.
ખેંચી લીધી, આખણી ઉઠી.
હમણાં કઈ કામ બામ છે ને, એ બે ભારી રોગી કરી આવવાની હોય.
હો બે ભાઈ ખડની કરી આવી માલની.
હા હા હા, એવું બધું હાલે મિત્રો કામકાજમાં. કામકાજ કંઈ છે નહીં. અને અટામણ મિત્રો રોટલા ઘડવાનું હાલે. જો હજી વાગ્યા કેટલા ખબર? હા, પાંચ કે સાડા પાંચ જેવા થયા હે. તો અટામણ રોટલા ઘડવાનું કામકાજ ચાલુ છે અહીં. જો નવરા હોય તો રોટલા ઢબવા બેસી જાય, કઈ ધંધો જ નમરાતી
ના આવે એવું કઈ ના હોય. ઈ ધંધો હે ને રોટલા ઘડવાની.
રોટલા ઘડવાનો ધંધો. જ્યાં અહીંયા આટામણ હિયા કઈ ટમેટાનું મોરી લીધું અને અટામણ રોટલા ધબી નાખ્યા.
નવરાત્રી હે ને વેલી વેલી રસોઈ કરી લઈ, પછી શ્યામના ગરબા ગાવા હોય, પછી જમીન નમ નવરા થાય ટક તૈયાર થતા કલાક એક લાગે અમારે.
હા હા
એટલે પછી બધું વહેલું વહેલું કરી લઈને પછી વચ્ચે શ્યામ ના રહેતો હોય.
બરોબર, એટલે એવો બધો પ્લાન હોય કાં તમારે?
હા, તો બાઈનું પછી કામ બધું હોય, તમારે વારે નાઈન નીકળી ના જવાનું હોય કે.
બરાબર. હા મિત્રો, જો નવરાત્રી હાલે ને એટલે બધું વહેલું વહેલું થાય છે.
હા, અને આમે હું તો વહેલું જ રસોઈ કરતી હોય, શ્યામ રહેતું એટલી વારમાં.
હા, અટાણી જો રમે છે ઇન્દોરે, એની માસી આટો દેવા આવી હતી, શૂન્ય કાકો બધા રમે છે. અને જો આપણે બળદ બાંધતા હે મિત્રો, આખી ગદમ સાફ કરી દીધી હો પૂરેપૂરી. હા, હવે કંઈ રહેવા દીધું છે નહીં. આજ હાંજી બધું અહીંયા ફાઇનલ થઈ ગયા હે, એટલે એ એક ચોખ્ખું થઈ ગયું અને બધું કમ્પ્લીટ થઈ ગયું. અને મિત્રો જે આપણે મગફળીનું ઓરા કરવા છે ને તે આપણે તોડી છે, આમને હુયા હોતી તોડ નાખી, ઘાયો ઘા થાય ને એટલે. ઓગણચાલીસ ગિરનાર બે મિક્સ છે આમાં મિત્રો. અને ડેડવા બધા મસ્તીના હે, પાકી ગયા બધા, કોક જ કાચો હે. ગિરનારમાં મિત્રો પાકવા આવ્યા હે, ગિરનારમાં કાચા નથી હવે.
બીજી માંડવી મને એમ લગભગ માંડ માંડ ચાર મહિના લે. હવે એક એક આ વરસાદ થઈ જાય ને પછી એક પાણી નીકળી જાય ને, એટલે આમ તો જો ત્રણ મહિના ને દસ દી થઈ ગયા છે. હવે કાયદેસર ટાઈમ માટે વીસ દીની એને જરૂર છે. એટલે વીસ દીમાં મને લગભગ બધી માંડવી પડી જાય, માથે લેહે નહીં, નકર અમુક સમયે પાકે નહીં ને, એટલે ચાર મહિના હવા ચાર મહિના લેતી હોય મગફળી, પણ એ એટલો લેહે નહીં. જો આ તો પાકી જ ગઈ છે, આપણે વરસાદ વયો જાય એટલે પાડવાની જ છે. પણ અટાણે ઓરા કર્યા ને તે ગિરનારમાંથી મિત્રો સોટું ઉપાડ્યું હતું, એમાં એકેય ડેડવા કાચા નથી. કોક જ વાહેથી એવું ફાલ લાગ્યું હોય ને જે ડેડવો ખીર્યું હોય ને એ જ છે, બાકી એકેય એટલે એકેય કાચા નથી. એમાં એક વરસાદ થઈ જાય ને પછી એક આસુ આસુ પાણી જડી જાય ને એટલે મસ્તીની પાકી જાય એમ હે, એટલે એમાંય કંઈ વાંધો છે નહીં. એટલે લગભગ એક વરસાદ થઈ જાય ને પછી કદાચ ચાર મહિના પૂરેપૂરા લેહે નહીં, એ તો ફાઇનલ હે. હમણાં વાટ ચાલુ થઈ જાય. જ્યાં ઓગણચાલીસ પાડી બાળી અને હલર બલર હાકી લેવું, ડેડવાને વીણી લેવું ને તા તો એનું કામ આવી જાય. એટલે હવે ધીરે ધીરે અઠવાડિયામાં કામ ચાલુ થઈ જાય વાઢના, કોઈ ઓગણચાલીસ માંડવા ને એવું બધું જે આગળ એ ઓછી મુદતનું હોય ને વાવલ એ બધાનું ચાલુ થઈ જાય. એટલે હવે ધીરે ધીરે ટૂંકમાં કામકાજ ચાલુ રહે. હવે આ એક જ આગાહી છે, પછી લગભગ આગાહી નથી. એટલે આ એક આગાહીમાં નીકળી જાય ને પછી ભયો ભયો પછી આ ટૂંકમાં ઓગણચાલીસ અટાણે પાકી જ ગઈ છે. અને અટાણે ઉપાડી નહીં ને તો ટૂંકમાં કંઈ આપણે ડૂચો કે બગડે નહીં ને, ઉપાડ નાખીને તો ડેડવા તો રહી જાય પણ ડૂચો બગડી જાય. એના હાટું થઈને આપણે એક પાણી કાઢી દીધું હે, એટલે એ કંઈ પીડા જેવું છે નહીં. એટલે એવું બધું કામકાજ પાણી ચાલુ કરી તો કરાય એમ છે મિત્રો, પણ આ વરસાદની આગાહીને કારણે નથી કરવું એવું છે. હાલો તો તમે આગળ મિત્રો બ્લોગમાં બન્યા રહેજો.